નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત ત્રીજા વર્ષે સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના તેરથી વધુ મહિલા અધિકારીઓ આ ગરબાના આયોજન માટેની તૈયારીઓ કરી રહ્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા અથાગ પરિશ્રમથી સેફ એન્ડ સિક્યોર ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે થનાર છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સેફ એન્ડ સિક્યોર નવરાત્રિના વિઝન સાથે, દીકરીઓની સલામતીના સંકલ્પ સાથે જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા શહેરની મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પોલીસ પરિવાર સહિત નગરજનો માટે ગરબાનું આયોજન કરાયું છે. નવલા નોરતામાં મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત અને સલામતી સાથે નિસંકોચ થઈને ગરબા માણી શકે તે માટે સેન્ટર ઓફ સિટીમાં ગરબા યોજાશે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુરસિંહ ચાવડાએ પણ સ્થળ મુલાકાત લઈને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી.
તમે એક લીફલેટ પ્રોપર નાખો, જેમાં આપણું માર્કેટિંગ, આ સૂચનાઓ, એનું એક લીફલેટ જાય એવી રીતે સેટ કરો. અને નીચે બધા હેલ્પલાઇન નંબર, સમજ્યા? અને એ રવિવારમાં આવે એવું સેટ કરો. ટાઈપના છે કે તમારી છોકરીએ શું ધ્યાન રાખવું, શું કરવું.
એ સર, આપણે સુરતનું મોકલ્યું હતું ને,
એ બ્રોશરમાંથી બનાયા છે.
હા, એ
એ સર, એના મોટા પોસ્ટર બનાયા છે.
એ મેં ગ્રુપમાં મૂક્યું છે, એનું મેં કાર્ડ બનાવ્યું.
હવે તમે એને મોટા પોસ્ટર બનાવી દીધા. હવે અ, તમે મોટા poster. Safe and secure Navratri બે હજાર ચોવીસનું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ કરી રહી છે. ભરૂચ પોલીસના અધિકારીઓ, ખાસ કરીને ફિમેલ ઓફિસર્સ, પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એનું મેઇન એરેન્જમેન્ટ અને આયોજન જોઈ રહ્યા છે. ભરૂચના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યાં ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં બીજું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યા છે અને જ્યારે નવરાત્રિનો પર્વ ચાલુ થાય ત્યારે ભરૂચની બહેનો અને દીકરીઓ આ સેફ જગ્યા ઉપર આવી અને ગરબાનું ઉત્સવ માણે અને મા શક્તિની આરાધના કરે એ ઉદ્દેશથી ભરૂચ પોલીસ પબ્લિક સાથે જોડાવાનો પ્રયાસ કરી અને એક મોટો ઇવેન્ટ કરી રહ્યો છે. અહીંયા તમામ પ્રકારની એરેન્જમેન્ટ સિક્યોરિટીની કરવામાં આવી છે અને આગામી સમયમાં જ્યારે નવરાત્રિ ચાલુ થશે ત્યારે અહીંયા પોલીસ અને ભરૂચ શહેરના લોકો આ પર્વમાં જોડાશે, એની તૈયારીઓ માટે ભરૂચ પોલીસ અત્યારે કામ કરી રહી છે.
Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.